UNAIDS શીપની ચેતવણી, અમેરિકી સહાય બંધ થતાં HIV સંક્રમણમાં જોરદાર ઉછાળાની શક્યતા. કુંભમાં ભોલેનાથ, બજરંગી, નંદી, જમુના સહિત અત્યાર સુધીમાં બાર બાળકોનો જન્મ. લગ્ન જીવનની તકરારના કેસોમાં હાઈકોર્ટનો માર્ગદર્શક ચુકાદો. લગ્ન ગેરકાયદે ઠરાવવા તથા છૂટાછેડા માટે પતિ સંયુક્ત દાવા અરજી કરી શકે. યુએસ સાથે ટ્રેડ વોર ટાળવા કેન્દ્રની તૈયારી. પીએમ મોદીના પ્રવાસ પૂર્વે અમેરિકન સામાન પર ટેરિફ ઘટાડાશે. નડિયાદમાં ત્રણ યુવકના મોત પાછળ સોડાકાંડ કે કેમિકલ કાંડ? ભાજપે એક્શન મોડમાં પક્ષ વિરોધીઓને હાંકી કાઢ્યા, જેમાં અપક્ષ ઉમેદવારી નોંધાવનારા વિરુદ્ધ કાર્યવાહી. ચાર હજાર વનરક્ષક અને વનપાલે ફરી આંદોલનની ચીમકી આપી. અમદાવાદના કોન્ટ્રાક્ટરે કામ બંધ કરી દેતા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ ખોરંભે પડ્યો. જામનગરના દેવ ગ્રુપના વીસ સ્થળે આવકવેરાના દરોડા. તે દરોડા દરમિયાન રૂપિયા એકસો પચાસ કરોડના બિનહિસાબી વ્યવહારોની કબૂલાત. ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાનમાં રાખી બનાવાઈ રહેલા નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ખર્ચ વધીને સાતસો એકસઠ કરોડથી પણ વધી જશે. સરકારની શોધ યોજના અંતર્ગત આ વર્ષે ગુજરાતની સત્તાવન યુનિવર્સિટીના આઠસો બાવન પીએચડી વિદ્યાર્થીને સ્કોલરશિપ, જેમાં ગુજરાત યુનિવર્સિટી ચોથા નંબરે. જેહાદથી આવેલા ત્રણ પેસેન્જર પાસેથી અમદાવાદ એરપોર્ટ પર એક કરોડનું દાણચોરીનું સોનું જપ્ત. ફેસલેસ એસેસમેન્ટમાં પણ કૌભાંડીઓ સક્રિય, જેમાં કૌભાંડ કરનારા પર સીબીઆઈના દરોડા અને સીએ પણ ઝડપાયા. અમદાવાદના સીજી રોડ પર આવેલા જવેલર્સના ત્રણ કર્મચારીઓએ સિત્તેર લાખનું સોનું ચોર્યું, જે સીસીટીવી અને ઓડિટ કરતા કૌભાંડ સામે આવ્યું. અલંગ આવેલા શિપમાં પાંચસો ટનથી વધુ પર્લાઇટનો જથ્થો મળી આવ્યો. વિદેશી રોકાણકારોની એકતરફી વેચવાલી સામે ઓક્ટોબર-ડિસેમ્બર ત્રિમાસિક ગાળામાં એલઆઈસીની રૂપિયા વીસ હજાર કરોડની ખરીદારી. રેપો રેટમાં ઘટાડા થતાં બેંકોના ધિરાણ દરમાં ઘટાડો થઈ શકે. એપ્રિલ-જાન્યુઆરીમાં રાજ્યોને એક પોઈન્ટ અગિયાર લાખ કરોડની વ્યાજમુક્ત લોન આપી. એશિયા ઇન્ડેક્સે બીએસઈ એક હજાર સહિત પાંચ નવા ઇન્ડેક્સ લોન્ચ કર્યા. વૈશ્વિક બજારમાં ચોખાના ભાવ તૂટ્યા, છૂટક બજારોમાં ભાવ જેસે થે. બીજી વનડેમાં સદી ફટકાર્યા પછી રોહિત શર્માએ હળવાશ અનુભવી. રોહિત શર્માએ કહ્યું, વર્ષોથી ક્રિકેટ રમતો રહ્યો છું, મને ખબર જ હોય કે મારે શું કરી બતાવવાનું છે. ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થતી ચેમ્પિયન ટ્રોફી જીતવા ભારત અને પાકિસ્તાન સૌથી વધુ ફેવરિટ. બેરોજગારીનો દર નીચે જવાના દાવાથી વિપરીત સ્થિતિ. ગૂગલ અને એમેઝોન પછી મેટા ત્રણ હજાર કર્મચારીઓની છટણી કરશે. મુખ્યમંત્રી બદલી લેવાથી મણિપુરમાં શાંતિ સ્થપાશે નહીં: કુકી સમાજ. બાંગ્લાદેશમાં હસીનાના સમર્થકો પર યુનુસની તવાઈ, તેરસોની ધરપકડ. મમતા કુલકર્ણીએ કિન્નર અખાડાનું મહામંડલેશ્વર પદ છોડી દીધું. ભારતમાં ગયા વર્ષે હેટ સ્પીચમાં ચુમ્મોતેર ટકાનો ઉછાળો: અમેરિકન રિપોર્ટ. દેશના ચૌદ કરોડ નાગરિકો ખાદ્ય સુરક્ષાથી વંચિત: સોનિયા ગાંધી. ઝારખંડમાં મહિલાઓ મુખ્યમંત્રી મૈયા સન્માન યોજનાથી વંચિત. પેરિસમાં એઆઈ સમિટમાં સો દેશોના અગ્રણીઓ જોડાશે.
દિલ્હીમાં એકત્રીસ ધારાસભ્યો સામે ક્રિમિનલ કેસ, એડીઆર. ગ્રીનલેન્ડ અમેરિકાનો હિસ્સો બનાવવા તૈયારી, કેનેડાને યુએસનું એકાવનમું રાજ્ય બનાવવાને લઈ ટ્રમ્પ ગંભીર. ટ્રમ્પ સાથે પહેલા કાર્યકાળના મૈત્રીપૂર્ણ સંબંધો આગળ વધારીશું, મોદીને આશા. ગુજરાતના દરિયાકાંઠે મોડેલ ફિશરમેન વિલેજ વિકસાવાશે, જેમાં કેન્દ્રએ ગુજરાતના આઠ સ્થળોની પસંદગી કરી.